નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હવામાન વિભાગ દ્વારા આવનારા પાંચ દિવસો માટે રેડ એલર્ટ જાહેર કરાયું. ગરમીને કારણે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી બચવા માટે ધ્યાનમાં રાખવા જેવી બાબતો અનુસરવી. હવામાન વિભાગ દ્વારા હાલ હીટવેવની આગાહી કરવામાં આવી છે ત્યારે સાવચેતી એ જ સલામતીને અનુસરી અને ઉનાળામાં અસહ્ય ગરમીને કારણે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી બચવા લૂ લાગવાથી માટે તકેદારીના પગલાં ભરવા જરૂરી છે. અત્યારે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો હોય છે, જે વધુ પડતી ગરમી મનુષ્યના આરોગ્ય માટે હાનિકારક છે. લૂ લાગવા સનસ્ટ્રોકના કેસોમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન વધે છે. ગરમીના વધારાના કારણે શરીરમાં લૂ લાગવા સનસ્ટ્રોકથી બચવા યોગ્ય પગલાઓ ભરવા આવશ્યક છે. વાતાવરણનું તાપમાન ઊંચું હોવાથી વધુ માત્રામાં પરસેવો થાય છે. શરીર અને હાથ પગમાં અસહ્ય દુખાવો થવો, ખૂબ તરસ લાગવી, ગભરામણ થવી, ચક્કર આવવા, શ્વાસ ચડવો, ઉબકા અને ઉલટી થવી, ચામડી લાલ, સૂકી અને ગરમ થવી, હૃદયના ધબકારા વધવા જેવી અસરો અનુભવાય છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.